સ્ટાર્ટ.
ચતુરભાઈ ના
હા હા જેઠાભાઈ,
આમાં આ ઘેર તો આવી ગયા બરોબર.
વાંધો નહીં.
અમુ વાંધો ના, છોકરો શેમ કરું છે?
છોકરાનો તો જેઠાભાઈ વાંધો નહીં.
ડોહી ડોહી તો ડોહી રોજ નહીં કોઈ નહીં.
સતુરભાઈ. હા જેઠાભાઈ.
ઘેર તો આવી ગયા બરોબર.
હા
આ ડોહી શું કરે? ડોહે શું કરીશ તું આ બધું?
આ બધું વડાકો કાઢું છું.
અને અમે જો આ બાયડી લાવ્યો છે ને તો ફેરીને તચંગ કરાવજો તો તને જુદી કરજો પાછી.
હા હા, ઓ બેટા આયો
આ ગોતો
લે તો પાછો તો તોડી.
તો તો
શિલ્પા મોય બે.
આ હું કમા હું હમણાં તમે
એડે તો સમજાવું છું હું હોય બે.
ના ના હું તમે આવતો જતરો મારી પાસે પિયર પાછું અમાય આવું તો જો પણ તમે રાતે સમજાવો પાછું મને તો જાય પાછી.
મોય બે હજે તું. એ તો હું સમજાવું છું, તું મોય બે. તું બે મોય બે.
ના પેલા સમજાવો તમે.
બે મોય. અરે લુગડો ઠેલી પર આવી જાય.
અને શત્રુભાઈ
હા
ઈવન બેહવા નહીં લાયા,
હા લાવે તો હવે બે હો.
રેગડી બાપી તો એ ઠરો કે હમણાં.
આ સાતુભાઈ આ જોઈએ આ માયા હું
જાણ બેહવા નહીં લાયા,
ચતુરભા
હા
જોવો તમે.
બેહો કોઈ બેહો.
હા બેહું છું બેહું.
હા બેહો.
અને ડોહી તો એ બંધ કરો કે મોઢું ન હમણાં હાલ મહી નાખું છું
આ માં તો વારો દારજી નહીં
બે
તાણે.
ને.
પણ બેહવા નહીં લાયા.
અને હમણાં હાલ કે તો ગહળી નાખું છું હમણાં.
પેલું સોન પર આવો,
તો એ આ છોકરાને ના બેવાને કેટલું હોભળવું પડે મારે તો.
મને આ જોવો કે આ બોલે છે, આ માં બોલે છે.
તું યાર તું મોરે ભાઈ જવો છે, એક બાયડી નહીં રાખી એક તો આ ડોહી.
તાને બાયડી તો
અરે બેટા પેલો આ લુગડો તારો ખૂંટી પર રહી જાય છે ધરો.
એ તો હું ભરી દઉં પાછળ.
ખૂંટી નહીં પર આવો, પેલું સોન પર આવો.
આ જોઈએ તમે આ જોઈએ.
લ્યો આ તગારું,
પણ આ ડોહી જો કે ઉતાવળી થઈ છે.
રેગડી ભાભી તો ઠરો કે હમણાં.
આ તગાર આલુ લ્યો, આ તગાર વાળી.
હા ચતુરભાઈ આ ડોહી ડોહી તું ભોરે જા ડોહી તો મારા.
લાઈ દઉં પાછી.
તું શિલ્પા બેહી રહે બેટા, ટાળો પાડી હશે.
હલો
બાપા તય જી શિકાર તો હોય તો
અરે ડોહી તો
કરો.
આ
મેલો તે મેલો સતુરભાઈ મેલો.
તો હે
અરે સતુરભાઈ ઉભા રહો, ઉભા રહો. સતુરભાઈ ઉભા રહો, ઉભા રહો.
લોહી કહું છું કે તું ઝપી જા ડોહીની, ઝપી જા ઝપી જા ઝપી જા.
આ સોન પર આમ કેવું છું, આ સોન પર આવો.
હા તો મને શાનનો આ બેવાને બેવાને ગજબ કર્યો છે.
અરે જેઠાભાઈ,
હા હા ના ના મહી નાખો તા છોકરો ને બે.
ના ના,
અરે અરે જેઠાભાઈ જપો.
તો લે રપટ મારે છે આ બે બેવાને. આ તો કે આ ડોહી આ રેગણીના છોકરા બે હોય ગજબ કર્યો.
ભાઈ ભાઈ જેઠાભાઈ જપો. ઉભા ઉભા રહો, ઉભા રહો.
હા
ચતુરભા આ જોવો છો કે આ માં આ શેમ કરે છે?
આ ઠરે છે પણ આજે પેલો વેવાઈ જામ કરતો હતો,
તાને
જેઠાભાઈ
પહેવા નહીં ગયા તો મને.
શાંતિ રાખો, શાંતિ રાખો, હું સમજાવું છું.
પણ એ ઓવન આમ જાઓ તાને આ તો આ શેવડો છે ના બધાની ખોળ છે.
અને આ ડોહી જો આ ડોહી કરે છે.
રેગણી ભાભી
હા
જો શાંતિજી કોમકાજ કહેવાનું છે
હમ હમ આ પણ આ પલંગમાં બેહવાનું તો વાંધો છે, પલંગમાં બેહવાનો છે.
ના ના આ તો વાંધો હરખો કરવાનો અને
નહીં.
આ સોન પર આન છે.
તમને તો થોડી તો બરાબર ગમતો.
પલંગ ઉપર નહીં બેહાડવાનો પણ
હમ
આ વાને જ ખબર નહીં પડતી. આ છોકરો ના પેલો વેવાઈ શેમ કરે છે? વેવાઈ તો કોઈને બેહવા નહીં દે.
આ પલંગમાં થોડો વાહન બેહાડવાનો તો
પલંગ એ રવા દે તું. અને એક તો તારા સુધાર લગાડ.
હું આ પેલો
માને શું ધારો ધારો
માને તો હું રોજ કઈ કઈ થાશો ને તું અમે જીભ જેની કઈ નહીં.
આ પલંગમાં વાંધો નહીં બેહાડવાનો તો
પલંગમાં પલંગમાં કઈ ના હમણાં હબોડી મહિના આવ્યો. આ તો આ
હા તો જોઈ આ શેમ કર્યું
હા
છોકરાને ઘર કરવા જાય છે જી.
છે, આ શેમ કર્યું છે તારો
હે બેટા એ લે હે આ દાણા
આ બાયડીને બેવાન તો રવા જ નહીં જતો ને. આ ડોહી તો કરે ડોહી.
હે બેટા આપણે તો દાણા આપણે બે જઈએ તાણ.
હા, તને શરમ આવે છે લગાડ આમ થોડી ટાઢી પડ.
ના
જેઠાભાઈ જેઠાભાઈ બે હું સમજાવું, હું રેગડી ભાભી સમજાવું છું.
અને ભાઈ ટાઢી તો પડતી જ નહીં આડી.
તે બેસજો,
સમજાવો ને કહીને મારે ઘોઘરો દાબી કાઢવું પડ્યા છે તો.
તે બે હું સમજાવું છું. બે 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 બે
ઓવે આ જુદો કઈ ના બધો ને.
સતુરબા તમે કો કહેજો તારો કયો.
હું કહું છું રંજીતભાઈ, તું બે
અને ને ચતુરભાઈ કોઈ કોઈ થોડું
જો રેગડી ભાભી.
હા
ઓમો અળખાભાઈ તમે જોરે છી મનાયા છે,
હા
તમારા તો ઘેર રવાન છે. છોકરો ઓઢો રહે સીધો દાવાની વાત કરતા હતા અળખો ભાઈ તો કે દાવો પાડી નાખો તો મારા છોકરી મોકલવી નહીં. તે રાગ હંપ કોમ કરજો, કોમ ખાસ કરજે હો.
હા હમ
શિલ્પા
એ મારે હા હું સમજાવો તમે તો
બેટા તું તારે સમજાય છે, તું કુવા આવી જજે પેલા કુવા મારા બો બોર રૂપિયા રહું છું.
ના હું ના હજી પાછી પાછી એમ તો
તું તારો અધો કરે તો શાંતિથી કોમકાજ કરો ભેગો મળીને બધો. હું હમણાં જાઉં છું. જેઠાભાઈ શું કીધું?
ચલો હારું, એ તો હું પાડું ટાળો આમ તો.
રંજીત તારે કહેવાનું ભાઈ હો.
ચાલ લેવા જો આમાં
એ અમુક કુવા તો સાલ લેવા.
સમજો લગા થોડું સમજો બે જણો.
ચાલ લેવા જો.
ખબર પડતી નહીં સમજો લગા.
એ
તું એ થોડું સમજ.
લે એક તો ખૂણામાં નહીં બેહરાનું, ત્યાં પેલું સોન પર હતો
સમજ ના ડોહી ડોહીના વાજે નહીં રે, મારે તો કેટલું હોભળવું પડી જાય
આ તગારો આલુ.
એ તો સોના ભરે ને બધું કરે. તું શું બોલ?
ના અમે એ ખૂણામાં નહીં દાબી રહ્યો તો
ઓ એ તો ખૂણામાં નહીં તો. લે બેટા તું જા હેડ,
લાવી હું તો હું સુન કરતા
મો સારી વાત આવી અમે બે એ તો ઘેર તો કામ કરો એ તો ભરશી અમે સારી વાત થઈ બે જણા.
આ સોન ભર. હા જો તારે વાઢી આવો. ના ના પેલું સોન ભરાઈ ગયો અને પછી હા તો જો તાને બે જણો આ ફોટ્યું ને દાચોળો ને બધું
પેલું પડી લે લે આ રહ્યો દાચણ જ લીધું છે. આ પડી પડી લેતા.
જો બે જણા. અને તારા લગર થોડું ઠરવાનું અમુક.
અમારે ઝપતા આયો. ચાલ લે,
હું છે
ચાલ લઈને આયો. આ સોનમાં બળ્યો.
અને પટ્ટી
હા હું કરો છો? હજુ તે હેઠો હાથ નહીં કર્યો. આ તો તમારા હાથ તો બગડ્યા નહીં.
લો તન તો એ પડી નાખો કો પડી આડી
ના ના બરો બરો આ તારા બાપાએ કશું ખોવાડી તક નહીં ખોવાડ્યું?
ઓમો બાપા બધું એકરાય છે.
તારા તારા મમ્મીએ ખોવાડ્યું તક નહીં ખોવાડ્યું?
બાપા તો બધું એકરાય છે
આ આ સોનવાળું એને થયું ને આ આ ભરો, આ ભરો, આ ભરો.
હા, આવી ગયો આજ.
આર્યું આર્યું ના કોણ તમને હું કાલ આવ્યો છો ભાઈ કને?
તારે પરો લ્યો, તારે પરો. હા, કોને કો કે વાહ,
વા તમને હું કાલ આવ્યો છીએ? હા હા, તમને નહીં બે આ ભરવાનું છે.
આ કયો ગુમો છે રે?
પણ આ અને આ તમારે ભરવાનું છે.
આ કયો ગુમો છે? લે પાછો.
આ મારું પાટું મેલ્યો
કોને મેલ્યું છે રે?
તમે
કોને મેલ્યું છે?
તમે ના
કોને મેલ્યું છે?
પાઇપ તો હા વાળવા કાઢ્યો.
આ ઉતા કરો તા.
અરે ઠેકડી તો આવા ઠેકડી તું ઘેર ઘેર જાવ, હજી મારો કોમ કરવા આવી છે તું તો. હું રોવે છે મોય કાઢ.
હું છે એ?
આ તો આ તો તમારા ઘેરથી મારવા આવી મને.
હા, કોણ મારે છે? પણ તમે હોય હું ઓગો છો છે?
આ ભરા તો તે જે
ફોન પર આવતો હતો છે. હા, આ નાટક જ તું કરે બધો
આ ગાડી મેલો
કાઢી મેલો છે.
જોજે માં, હું તો આડીએ નહીં. આ જોજે ધતિંગ કરે છે, ધતિંગ કરે જોજે.
પણ તમે કોમ કોમ કરવા જો કે આમ ઘેર રો, ઘેર રહેતા હો તો ઓય હું ગોતા
આ હું તો સોળ આ હું તો હું સોળ પડતી હતી હોય તું.
કેવાય એક મને મારવા તારો
બેલામાં હું કેવા આવ્યો તો તાર આ રોવાના ધજક બંધ કરો. હું ચાલુ કર્યા છે તે
આ જોજે ખાલી હું ફોલા પતી માં આવી ગયો
આ મેં લ્યો
લે
હોય તું.
હજી આ તાણ
લેવો છે જે એકદમ લેવા તમે પેલો તાણ આ તમે તો ઘર નહીં થવા જતા અમારું.
મને મારે તમને જવું લેવા લેવું
તાણ જુદો થઈ ગયો છે.
જુદો થઈ જાઓ, જુદો મેલો હાડો.
હા, જુદું જ રહું. તમે ડોહન બેરો જુદો જો.
આ ડોહમ બે
તાણ
હું તો
આ ડોહમ બે વેણ ખાવ.
એ જો એ ડોહન બોલો આમ જુદો રહો હેડો.
એ ડોહો,
તાણ
એ ડોહો, એ ડોહો,
નાટક જ કરતા આવડી ગયો છે.
હા, હું કર્યું?
મારે મારે
હા, તે તું તને શાન
અરે બાપા, આ કામ માસી આમ કરે જોજે, પેલી સોન પર હતો, સોન નહીં ભરવા દેતી.
તે પણ
એ બાપા, આ મો સોળ પતી સોળે નહીં કરવા દીધી હારી હતું.
પણ તારા ઈ હું કા જવું પડ્યું?
એક મોહે
તાણ
તને હું તે દાડે તો વાત કરી છે કે તું
મારતો તો એ
આ તારે ઓછી નહીં, આ તો
ઝપી જા, તું ઠરી જા ને, અને
નહીં કરતો.
ઓછી નહીં મળી આવું તો.
તારા તું જુજી લઈને જતી રહે.
પણ એ તો નહીં બોલતી, એ નહીં બોલતી, એ શું બોલે છે?
હા, અને અને તારા ડોહલી તારા હું કા જવું પડ્યું?
તાણ આ ડોહી જ માથા પડી છે.
ડોહીને
આ હજી
કારણે
તો હજી તો હજી તો એનું તો જો તું કરે છે, હજી હજી તો તું ગળા મેલવા આવતી બાયડીને.
તો જો હજી તો આ આ કહી રહ્યા છે, થતો જ નહીં.
હું તો આજે પણ નથી આવતી ઓય તું.
હા, આ બાયડીને તો આજે નહીં રહેવા દેતી
આમ આમ જુદો
લેટ આપણે
પાછી.
આમ જુદો રહી
રજા જુદો રહીએ.
હા,
લેટ.
જુદો રહી જાઓ,
તું ખરેખર રહી જાવ ને કે મરી ગયા બોલજે. હું મહિના આવ્યો તને પાછી.
આમ જુદો રહી જાઓ.
હા, તું અમે સોન પર તું પર આમ ઓકે પાડ, ઓકે પાડ તું.
આમ.
ના બાયડીઓને તો રવા તો દેતી નહીં કર્મો પાછી. જો કે આ ઓન કોમ કરવાનો રક્ષણ હજ વધારતો. બર બર ને ઉપાડ પેડ મેલ લે લે ઉપડાવો. આ તો આ ધજન કરું છું લ્યો.
જય માતાજી મિત્રો, અમે તો આ અમારું એક સ્ટોરી હતી એ પૂરી કરી, પણ તમે આવું કરતા નહીં. અને આ અમારી માં હતો એ બહુ કજ્જા ખોડીલો હતો, એટલે અમારે બેઓનો જ રાગ આવતો હતો, પણ અમારા અમારા માં જ આવું કરતો હતો, એટલે અમે બે જણો જુદો રહી ગયો અને બાપાને માને જુદો મેલ્યો, એટલે અમે સુખ શાંતિથી રહીએ છીએ. પણ તમે આવું રહેજો અને આવા લગડા કરતા નહીં.
જય માતાજી.
જય માતાજી મિત્રો.